ભુજ મીરજાપર રોડ પર હત્યાના પ્રયાસને અકસ્માતમાં ખપાવવાનો પ્રયાસ, પોલીસની તપાસમાં ઘટસ્ફોટ. ભુજ મીરજાપર રોડ પર એક ગંભીર ઘટના સામે આવી છે, જ્યાં બાઇક ચાલકને બોલેરો ચાલકે ટક્કર મારી ફરાર થવાનો પ્રયાસ કર્યો હતો. આ ઘટનાને પ્રથમ નજરે અકસ્માત તરીકે રજૂ કરવામાં આવી હતી, પરંતુ ભુજ પોલીસની તપાસમાં આ ઘટનાનો ઘટસ્ફોટ થયો છે. પોલીસે તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આ ઘટના હત્યાના પ્રયાસની હતી, જેને અકસ્માતમાં ખપાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ ઘટનામાં આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે, જેનાથી આ કેસમાં વધુ વિગતો બહાર આવી છે. આ ઘટનાએ ભુજના સ્થાનિક લોકોમાં ચિંતા ફેલાવી છે અને પોલીસની કાર્યક્ષમતા પર પ્રશ્નાર્થ ઊભા કર્યા છે. આ કેસમાં ભુજ પોલીસ દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા છે, જેનાથી આ ઘટનાના મુખ્ય આરોપીને પકડી પાડવામાં સફળતા મળી છે. આ ઘટનાના કારણે ભુજના લોકોમાં સુરક્ષા અંગે ચિંતા વધી છે અને પોલીસને વધુ સજાગ રહેવાની જરૂર છે. આ કેસ દ્વારા ભુજ પોલીસની કાર્યક્ષમતા અને તાત્કાલિક પગલાં લેવાની ક્ષમતા પર પ્રકાશ પાડવામાં આવ્યો છે.